જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. મોવાથી એવા છે મોડા ને આવતા હવે તડકાનું કામ ઉપાડ્યું છે. આજ તો ધનિયાવાળાની કેરી વેડી એવા
હા, આપણે તો ન બેઠી, પણ બીજાની બેઠી.
જેને હજી અમારે તો આંબા નથી થયા, એટલે દૂધવાળાને આંબો હતો તો એને કેરી કેરી ઉતારવાની હતી એટલે મોડું થયું, તો એની કેરી આજ ઉતારી આવ્યા.
શીખી લઈ ને.
એકલા માડી રહી છે, હા વૃદ્ધ છે, તો પછી એને થોડીક ઉતારી મદદ કરાવી. અને આજે આવ્યા છે મહેમાન. મહેમાનમાં મારા પપ્પા છે, બીજા મહેમાન છે, ફુવા થાય, ફુવાજી હાહરા. તો એ હાલ રસોઈ બનાવવાની છે અને શુભમભાઈ પાસે પૂર્વા છે, પૂર્વા ક્યાંય રહેતી નથી. એ પૂરી હા કરે એ બાવ ક્યાં છે? પૂરી ક્યાં છે? ન્યા છે, ન્યા છે બાવ. બા રોટલી બનાવે છે અને મેં અહીંયા દાળ મૂકી દીધી છે. ખાઈ પી અને વાગી ગયા હતા સાડા ત્રણ. ફૂલ તડકા જેવું વાતાવરણ હતું એટલે મને એમ થયું કે હાલ ઘરની જ વરિયાળી લીલી છે તો લીલી વરિયાળીનું શરબત બનાવી નાખો. તો લીલી વરિયાળીને મેં આવી રીતના દાણા જે ફૂલ બધા લઈ કાઢી અને ખાંડી અને થોડીક અમથો હંચળ નાખી દીધો હતો આ જે મને બહુ જ ભાવે. વરિયાળી શરબત પર લગભગ કોઈ નાખે નહીં, પણ મને ભાવે છે એટલે નાખ્યો થોડોક. અને વરિયાળી અને ખાંગડા હાકર બધું ખાંડી અને પાણીમાં મિક્સ કરી દીધું અને પછી બનાવી નાખ્યું છે શરબત. લીલી વરિયાળીનું શરબત એમ લાગતું કેવું લાગશે, પણ બહુ મસ્ત લાગતું હતું. તો બધું મિક્સ કરી દીધું, ખાંડેલી વરિયાળી, ખાંગડા હાકર, થોડુંક અમથું હંચળ બનાવી દીધું છે મહેમાન માટે અને ઘર માટે મસ્ત શરબત. બરફની પણ જરૂર નથી પડી, પાણી પણ બહુ ઠંડુ હતું એટલે બહુ જરૂર નથી પડી, બરફ કે એવું કાંઈ નહોતું નાખ્યું, ખાલી વરિયાળી, ખાંગડા હાકર અને
એ પૂર્વા, એ પૂર્વા, પૂર્વા.